શનિવારના રોજ મોટી દમણ ગામ થાણાપાડીમાં શ્રી અંબે માતાજીના મંદિરના પંદરમાં વાર્ષિક પાટોત્સવ ગામના થાણાપાડી જય અંબે યુવક મંડળ દ્વારા ધૂમધામ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જ્યાં દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઝરીમાં આવેલ બ્રહ્મણી માતાજીના દસમા પાટોત્સવમાં પણ માજી સાંસદ લાલુભાઈ પટેલ પહોંચ્યા હતા અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સાથે જ આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे स्वाहा। ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे, क्लीं चामुण्डाय विच्चे, ऐं ह्रीं क्लीं। પંકજભાઈ, આગળ આવી જાઓ, ધજા લઈને પકડી. ભાઈ પંકજભાઈ, પૂજા કરાવજો. કેતુમ ગાના મંત્ર કેતુ હવે મારા થોડી બાંધો. સ્વાહા. ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे स्वाहा। ऐं ह्रीं क्लीं चामुण्डाय विच्चे स्वाहा। ऐं સુગંધિં પ્રતિવેદનમ ઉર્વારુકમિવ વંદના પિતો મુક્ષીયમામુતઃ સ્વાહા. યત્ર ગણયુતકસ્પર્ધઃ યત્ર ગણાયુતસ્પર્ધ સર્વે ભક્તજનાનાં ગૃહે વ્યાપારે ઉદ્યોગે કૃષિ દશવિધ.
ચામુંડાય વિચ્ચે. ઓમ દુર્ગાય પરાંબાય માત કી જય. મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. શરણાગત.
મંગલમ ભગવાન શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ પદે પદે જય ધ્યાનમ. આરતીની થાળી ભાઈઓએ
પ્રથમ ગણપતિ દાદાને આરતી આપવાની. ડાબા હાથમાં આરતીની થાળી લઈ લેવો. ફૂલથી કરી ભગવાનને આરતી આપો. વંદે બ્રહ્મમ શિવમ વંદે વંદે દેવી સરસ્વતી. દૈત્યાનમ્મા.
આજે આ ગામજનો દ્વારા આ બ્રાહ્મણી માતાજીનો દસમો પાટોત્સવ છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. અહીંયા દરેક શ્રદ્ધાળુઓ આવી પૂજા અર્ચના કરે છે.
બ્રાહ્મણને જ્યારે કોઈ ચાલો કરવા આવે તો પડાપડી કરતા નહીં કે ઊંધી નાખો લાગતા.
દરેક શ્રદ્ધાળુઓની માતાજી એમની માનતાઓ પણ પૂર્ણ કરે છે. કહેવાય છે કે આ મંદિરની અંદર જે માતાજી બિરાજમાન છે એ દોઢસો વર્ષ, અંદાજે દોઢસો વર્ષ પુરાણી માતાજી છે. અમારા ખૂબ વડીલો પણ અહીંયા ચાલતી આવેલી પરંપરા ધાર્મિક રીતે દરેક પ્રસંગોની ઉજવણી થાય છે.
જે કોઈ પણ ભાઈ પુસ્તકોને ચાલ્યો કરવો હોય તો અહીંયા તિલક કરી મહાપ્રસાદ લઈ,
જ્યારથી આ મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું ત્યારે આજે દસમો પાટોત્સવની ઉજવણી ગામજનો દ્વારા કરવામાં આવી રહી છે. આ પાટોત્સવની અંદર ગામજનો દ્વારા અહીંયા મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું છે.
કોઈ ચિંતા નહીં.
દરેક ગામના ભાઈઓ અને બહેનો હળી મળીને આ કાર્યક્રમની ઉજવણી કરવા જઈ રહી છે.